નમસ્કાર દોસ્તો, નિર્મા સ્પેશિયલમાં પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે વેલેન્ટાઇન ડેની. પશ્ચિમી દેશના એ સંત છે, એમની પ્રેમ પર ઇજારાશાહી છે. એમની પૂર્વે ભારતમાં શું કોઈ સંતે પ્રેમનો સંદેશો નથી આપ્યો? શું આપણા દેશમાં કોઈ ધર્મકથાઓ, પ્રેમકથાઓ એવી નથી કે જેમણે આપણું જીવન બદલ્યું હોય, પ્રેમનો સંદેશ આપ્યો હોય? સવાલ એ છે કે ભારતને વિશ્વની સૌથી જૂની સંસ્કૃતિ માનવામાં આવે છે અને એની પાસે ભરત, જેના નામ પરથી ભારત નામ પડ્યું, ભરત અને શકુંતલાના વાત છે, કવિ કાલિદાસ છે, ઘણા બધા છે જેમની દાખલો લઈ શકાય. આજ પશ્ચિમી દેશના સંત એ જ પ્રેમનો સંદેશ આપે, એ જ આપી શકે? પૂછીએ.
પ્રેમ એ અલગ એક વિષય છે. પ્રેમનું ખૂબ જ જીવનની અંદર મહત્ત્વ છે. પ્રેમ એ માત્ર પતિ પત્ની અથવા તો છોકરા છોકરી પૂરતો મર્યાદિત અર્થ એ પશ્ચિમના લોકોએ કર્યો હોય એવું આપણને લાગી રહ્યું છે. આપણા દેશની અંદર તો ઢાઈ અક્ષર પ્રેમ કા પઢેસો પંડિત હોય એ પ્રકારનું આદર્શ માનવામાં આવે છે. બાપ અને દીકરી વચ્ચે પણ પ્રેમ હોય છે, માતા અને પિતા વચ્ચે પણ પ્રેમ હોય છે, બાપ અને મા અને દીકરા વચ્ચે પણ પ્રેમ હોય છે. એટલે પ્રેમ અનેક જગ્યાએ લાગણી સ્વરૂપે પણ દર્શાવવામાં આવતો હોય છે. એને એક મર્યાદિત અર્થમાં લઈ અને 14 ફેબ્રુઆરીએ લોકો માર્કેટિંગ કરતા હોય એ પ્રકારનો એક અનુભવ વર્તમાન સમયમાં થઈ રહ્યો છે. ભૌગોલિક ભૌતિકતાની દુનિયાની અંદર આ દૂષણ આવી ગયું હોય એવું લાગી રહ્યું છે. આ દૂષણ ખાસ કરીને મલ્ટીનેશનલ કંપનીઓ દ્વારા લાવવામાં આવ્યું હોય એ સ્પષ્ટ દેખાય છે અને પ્રેમને એક વ્યાપારીકરણ કરવામાં આવતું હોય એ પ્રકારનું લાગી રહ્યું છે. પ્રેમ એ કોઈ વેપારની વસ્તુ નથી. પ્રેમ લાગણી, દયા, કરુણા દ્વારા દર્શાવી શકાતો હોય છે અને માનવ માનવની વચ્ચે હોય છે. માનવતાની દિવાલ સમાન પ્રેમ છે. પ્રેમ એક અનિવાર્ય કહી શકાય એ પ્રકારનું જીવનનું લક્ષણ છે. ભારતની અંદર પ્રેમ માટે આપણે કહી શકીએ કે મીરા પ્રેમ દીવાનીથી એ આપણે જોઈ શકીએ છીએ કે મીરાનો કૃષ્ણ પ્રત્યેનો અનન્ય ભક્તિભાવ, પ્રેમ જોવા મળતો હતો અને જીવનભર રહ્યો.
નરસિંહ મહેતાનો પણ કૃષ્ણ ભગવાન પ્રત્યેનો અનન્ય પ્રેમ જોવા મળતો અને રહ્યો છે. આવું અનેક ઉદાહરણો કહી શકાય એવા ભારતની અંદર ઉદાહરણો છે, પરંતુ વ્યાપારીકરણને કારણે, પશ્ચિમીકરણને કારણે એ જુદા પ્રકારે ઉજવવામાં આવતો હોય છે.
ઘણા બધા ભારતીય, આપણા ભારતીય પ્રેમીઓ ઘણા બધા આપણા સંદેશો આપીને ગયા છે. એવું નથી કે વિદેશીકરણ અપનાવવાથી જ આપણા દેશમાં પ્રેમ આવી શકશે. અને મોંઘીદાર ગિફ્ટો, તોહફાઓ, આ બધું એ રાષ્ટ્રીય ઇન્ટરનેશનલ કંપનીઓ જે છે પોતાનું અહીંયા એકત્રીકરણ કરી રહી છે. એના કારણે અને વેલેન્ટાઇન ડે શા માટે ઉજવવામાં આવે છે? એ પ્રેમ માટે કોઈ એવો ચોક્કસ નિશ્ચિત દિવસ હોતો નથી. પ્રેમ તો એવું નહીં કે પતિ પત્ની અને છોકરા છોકરી વચ્ચે જ પ્રેમ હોઈ શકે, પિતા અને પુત્રી વચ્ચે હોઈ શકે, પિતા અને પુત્ર વચ્ચે હોઈ શકે, મા પોતાના બાળકને વાલ કરી શકે છે, એક શિક્ષક પોતાના વિદ્યાર્થીને પણ પ્રેમ કરી શકે છે. એવું જરૂરી નથી કે પતિ પત્ની અને છોકરા છોકરી વચ્ચે જ પ્રેમ હોવી જોઈએ. અને આ જે મોંઘીદાર ગિફ્ટો આપવામાં આવે છે, તો એવું નથી કે ગિફ્ટો આપવાથી જ પોતાના પ્રેમનું વર્ણન થઈ શકે. પ્રેમનું વર્ણન શબ્દો દ્વારા પણ કરી શકાય છે.
સંસ્કૃતિ બધાને ખબર છે, આપણા જે ભારત દેશની સંસ્કૃતિ પછી જ આવી છે. એ લોકોએ આપણને બધો ફોલો કર્યો છે. હવે આપણા જે જવાનિયાઓ છે એનું કામ થોડું ઊંધું થઈ ગયું છે. હવે એ લોકો આપણા જે જવાનિયા છે પશ્ચિમની સંસ્કૃતિ એ લોકો પસંદ કરે છે અને એ માટે આપણે પોતે સમજવું જોઈએ કે આપણે ક્યાં છીએ. આપણે જે ભારતના જે બી યંગર્સ છે એને પોતે ધ્યાનમાં વાત રાખીને આપણી જે સનાતની, આપણો જે સિસ્ટમ, આપણી જે ઉઠક બેઠક, આપણા જે ધર્મગુરુ, આપણા જે સમાજના પ્રેમ પંખીડાઓ, જે વસંત પંચમી આપણે આપણો જે 14 તારીખે છે એ વેલેન્ટાઇન ડે ગણીને આગળ વધે છે. તો મારી આ નિર્માણ ટીવીના પ્રતિ એક તમારે સમાજને સામાજિક એક હું તમને રિક્વેસ્ટ કરું છું, વેલેન્ટાઇનને છોડીને તમે વસંત પંચમીના નામે આપણું જે બી ઉજવવાનું છે એવી રીતે આપણે ઉજવીએ.
તમારી જો યાદશક્તિમાં પ્રોબ્લેમ હોય ને તો હું તમને યાદ કરાવું કે કેટલા ગુજરાતી પિક્ચરો આવી ગયા. ખેમરો લોડણ, ઢોલા મારું, હોથલ પદમણી, સૌરાષ્ટ્રના એક એક ગામડે ગામડે પ્રેમ કથાઓ ધરબાયેલી પડી છે. કોઈ લેખક કે ફિલ્મી કલાકારને પૂછો, તમને ખબર પડે કે કેટલી ફિલ્મો બની ગઈ છે આપણા Gujarat ની જ પ્રેમ કથાઓ ઉપર.
Gujarat માં અને સૌરાષ્ટ્રમાં ઘણી બધી પ્રેમ કહાનીઓ અને ઐતિહાસિક વાર્તાઓ બની ચૂકી છે અને એનું ઇફેક્ટ રામાનંદ સાગર જેવા મોટા ડાયરેક્ટરે પણ પોતે વીર માંગડાવાળો જેવી ફિલ્મ બનાવી અને જે Gujarat માં સક્સેસ ગઈ છે અને India લેવલે પણ ચાલી છે. એવી રીતે ઘણી બધી પ્રેમ કથાઓ Gujarat માં અને સૌરાષ્ટ્રમાં બની ચૂકી છે, જેના પર ફિલ્મો બની ચૂકી છે, જેવી કે જેસલ તોરલ, ખેમરો લોઢણ, એટલે એવી ઘણી બધી ફિલ્મો બની ચૂકી છે અને જેના ઉપર ફિલ્મો બની છે. અને એ એક સારો પ્રયાસ છે કે અહીંના લોકોને, Gujarat ની ધરતીના લોકોને, સૌરાષ્ટ્રની ધરતીના લોકોને પોતે આવા પાત્રો અહીંયા બની ચૂક્યા છે એનું જ્ઞાન મળે અને એ બધું જરૂરી છે. કારણ કે નાનું બાળ માણસ એવું હોય છે કે જે તમે એને બતાડો, જે શીખવાડો એ જ એના મગજમાં રહેવાનું, એ તો કોરા કાગળ જેવું હોય છે. એટલે એને તમારે જે કંઈ જ્ઞાન આપશો, સંસ્કાર આપશો એ દેખાયા કરશે અને એનાથી જ એ આગળ એનું ચારિત્ર ઘડાશે. ઘણા બધા પરદેશની એટલે પાશ્ચાત્ય ભૂમિની જે ડે લોકો મનાવે છે, જેમ કે chocolate day, mummy day, papa day અને આવા બધા ઘણા વેલેન્ટાઇન ડે, આવા બધા ડે બનાવે છે. પણ એ બધા એમાંથી મોટાભાગના તો કાલ્પનિક છે અને એ કંઈ જરૂરી નથી. એના બદલે આપણે તો India માં અને Gujarat સૌરાષ્ટ્રમાં બનેલી ઘણી બધી સત્ય ઘટનાઓ બનેલી છે કે જે એના ઉપર ડે મનાવવા જરૂરી છે અને તો જ આપણા બાળકોને એમ લાગશે કે ભાઈ આ વસ્તુ ઇતિહાસમાં બનેલી છે અને જરૂરી છે અને એમને ઓળખશે એ પાત્રોને.
તો શું એવા ડે ન મનાવવા જોઈએ?
નવી પેઢીને હું તો એવી દલીલ અથવા અપીલ કરીશ પોલિટિક્સના લોકોને, સરકારને, કે એ બધું જો અભ્યાસક્રમમાં પણ ક્યાંક મૂકવામાં આવે તો એની ઇફેક્ટ બહુ સારી બનશે. અને જે અત્યાર સુધીના ખોટા ઇતિહાસો ભણાવવામાં આવ્યા છે એને બદલે નવા ઇતિહાસમાં આ બધાનો સમાવેશ થાય તો ચોક્કસ એનો લાભ મળશે. આવા બધા ડે જો અહીંયા ઉજવવામાં આવે તો લોકોને એ જ્ઞાન થશે, એનો આભાસ થશે અને એના મગજ સુધી અને લોકો સુધી એ પહોંચશે. એટલે આવા ડે મનાવવા બહુ જરૂરી લાગે છે મને, અને મારા મતે તો એવું હોવું જ જોઈએ કે આવા બધા ડે બને મને મનાવી શકાય.
આજનો જે વાત છે એ વેલેન્ટાઇન ડે વિશે. 14મી ફેબ્રુઆરીએ વેલેન્ટાઇન ડે આવે અને આ વખતે જોગાનું જોગ વસંત પંચમી પણ એ દિવસે જ આવે છે. એટલે એ દિવસે બી લગ્ન થાય અને એ એક જાતનું વેલેન્ટાઇન ડે જ ગણાય. એટલે આ સરસ સુમેળ છે. પણ અત્યારની કદાચ નવી પેઢીને એવું ખ્યાલ હશે કે વેલેન્ટાઇન ડે એ પશ્ચિમી દેશોમાંથી આવેલું એક દિવસ એ લોકોએ નક્કી કરેલો. પણ એ વેલેન્ટાઇન ડે ઉજવો એ બરાબર છે, પણ અહીંની સંસ્કૃતિને યાદ કરીને જો ઉજવવામાં આવે તો મને એમ લાગે છે કે નવી પેઢીને એટલી ખબર હોવી જોઈએ કે અહીંયા બી કેટલાય એવા લવ સ્ટોરીઓ થઈ ગઈ કે જે એ લોકોને ધ્યાનમાં રાખી અને આપણે વેલેન્ટાઇન ડે ઉજવવાનો એ બરાબર, પણ એવા કેટલાય ફિલ્મો બી બની ગઈ છે જેમાં મેં ઘણી ફિલ્મોમાં કામ કર્યું છે, જેમ કે રાણક દેવી, હિરલ હમીર, પછી શ્રી ઘણી ફિલ્મો છે બધી, મને યાદ નથી આવતું અત્યારે, પણ એવી પણ હોથલ પદમણી, એવી ઘણી ઘણી ફિલ્મો આવી ગઈ કે જે લવ સ્ટોરી ગણાય એમ. અને એને ધ્યાનમાં રાખીને એટલે નવી પેઢીને આ બધી ફિલ્મો જૂની થઈ ગઈ, એટલે જૂના અત્યારના જે જનરેશનના છોકરા છોકરી છે એ લોકોને આ વાતની ખબર નથી. એ લોકો માત્ર વેલેન્ટાઇન ડે એટલે પશ્ચિમી દેશ ઉજવે છે એટલે આપણે આજે વેલેન્ટાઇન ડે, પણ ના, વેલેન્ટાઇન ડે ઉજવવા એ જરૂરી છે, બધું એક ઉત્સાહ છે, પણ એ ધ્યાનમાં એ રાખવી જોઈએ વાત કે આપણા Gujarat માં કે India માં એવા ઘણા પ્રેમીઓ થઈ ગયા કે જેના ઉપરથી આખા ઇતિહાસ લખાયા છે. પૃથ્વીરાજ ચૌહાણની વાત કરીએ કે એ બધા ઘણી બધી એવી લવ સ્ટોરીઓ થઈ ગઈ. એટલે મારી એક વિનંતી છે કે વેલેન્ટાઇન ડે ઉજવો, પણ એ આપણે અહીંયા India ને ધ્યાનમાં રાખીને ઉજવવું જોઈએ એવું હું માનું છું.
અને હવે સિનિયર સિટીઝનને આપણે પૂછીએ કે તમારા જમાનામાં પશ્ચિમી સંસ્કૃતિનું આટલું મોટું આક્રમણ નહોતું થયું. આ વેલેન્ટાઇન ડેના કાર્ડ પોતાની પત્નીને કે પરિવારમાં કાર્ડ આપવું, માતાને, બહેનોને, ભાઈને, દીકરાને, દીકરીને, અને કહેવું કે હેપી વેલેન્ટાઇન અને પ્રેમ પ્રગટ કરવો, તો શું એ જમાનામાં સિનિયર સિટીઝનો જ્યારે યુવાન હતા ત્યારે આવું કોઈ કાર્ડ નહોતું, તો શું એમનું દાંપત્ય જીવન સુખી નથી? એ લોકો સુખી નથી? આ કાર્ડ નથી આપ્યું તો એમનું જીવન કેવું ગયું છે? આવો એક કપલને પૂછીએ.
અમારે 25 કપલ હતા
હા, અને શું કારણ, શું રાઝ?
અને એટલું સરસ દાંપત્ય જીવન વિશે બધા પૂછતા હતા, ઇન્ટરવ્યૂ લેતા હતા કે અમારું દાંપત્ય જીવન 50 વર્ષ લગ્નને પૂરા થાય તો અમે એટલા સુખી છે, હજુ બીજા એકબીજાને હૂંફને લાગણી અમે ભેગા કરીને અમે સાથે એ બસ બંને પ્રત્યે પ્રેમ ને હૂંફ લાગણી અને બંને પ્રત્યે વિશ્વાસ એકબીજા ઉપર.
તો એનું શું કારણ, એનું શું કારણ? તો એવી જરૂર ખરી કે વેલેન્ટાઇન ડે હોવો જોઈએ, મોંઘી ગિફ્ટ આપવી જોઈએ?
ના, વેલેન્ટાઇન ડે તો પશ્ચિમી સંસ્કૃતિથી આવ્યો છે અને એ બધા અહીંયા અપનાવે છે અને વેલેન્ટાઇન ડે ઉજવવો એ જરૂરી નથી. બારે મહિના વેલેન્ટાઇન ડે છે આપણા માટે તો.
હા, અમારે એ ટાઈમમાં પણ જરૂર પણ નથી યાર, કારણ કે વેલેન્ટાઇન ડે એ તો પશ્ચિમની સંસ્કૃતિ છે અને ભારતની સંસ્કૃતિમાં કંઈ જરૂર નથી. કારણ કે જો ભારતની સંસ્કૃતિમાં આપણે છે ને, જો પશ્ચિમની સંસ્કૃતિમાં ફાધર ડે ઉજવાય છે, મધર ડે ઉજવાય છે. હા, ફાધર ડે અને મધર ડે ઉજવાય છે. જ્યારે અહીંયા ફાધર ડે અને મધર ડે તો આપણે 24 કલાક છે. આપણા મા બાપને આપણે પગે લાગીએ છીએ, એમના હૃદયથી આપણે યાદ કરીએ છીએ, એમના આશીર્વાદ લઈએ છીએ. એવું નહીં કે આપણે ફાધર ડે કે મધર ડે હોય ત્યારે જ એમને યાદ કરીએ છીએ.
તો એવું જરૂરી છે કે વેલેન્ટાઇન ડે? તમારા જમાનામાં તો આવું કશું નહોતું.
ના, એ અમારા જમાનામાં આવું નહોતું અને અમને તો છે ને એવું તે વખતે યોગ્ય લાગતું પણ નહોતું. અત્યારના આ જમાનામાં તો શું છે કે છોકરાઓ ભેગા થાય, એન્જોય કરે અને પોતાનું આમ, હા, અને એકબીજાને છે ને કાર્ડ આપે અને ઘણીવાર તો ખૂણામાં જઈને શું ના કરવાનું એ બધું કરતા હોય છે.
કેટલી ભેટ સોગાદો મોંઘી મોંઘી આપે. શું એ જરૂરી છે મોંઘીદાર ગિફ્ટ કે મન પ્રેમ પ્રગટીકરણ માટે?
ના, એ જરૂરી તો નથી. ના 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 ના, એવું કંઈ જરૂર એ તો તમે સાથે એકબીજા જમો, એ એમ કહે કે ભાઈ તમારે આપણે જો શીરો બનાવે, લાપસી બનાવે, કેકની કંઈ જરૂર નથી.
તો શું જરૂરી છે?
આપણે બધા સાથે એકબીજા જમીએ, એન્જોય કરીએ, એકબીજાના વાતો કરીએ, ખુશખુશાલ એકબીજાના વાતો વિચારોની આપલે કરીએ તો કેટલો બધો આનંદ આવે છે, બહુ મજા આવે છે.
વિચારો,
આપણે બધા પછી એકબીજાની છે ને તમે બધી ચિંતાઓ પણ ભૂલી જાઓ છો. એટલે આવું કંઈ જરૂર નથી કે ભેટ સોદાગરો આપીએ. અને ધારો કે મેં તમને કાર્ડ આપ્યું કે મેં તમને કોઈ બલૂન્સ આપ્યું પણ તમને ના ગમ્યું એટલે તમે ફેંકી દો, તો ભાઈ આ તો મારી લાગણીનું અપમાન જ છે ને. એટલે કોઈને ગમે ના ગમે એ વસ્તુ બી તકલીફ થઈ જાય છે.
જરૂરી નથી કે ભેટ સોગાદો.
ના ના, એક ભાઈ એનો અર્થ જ નથી.
અને એ જમાનામાં વેલેન્ટાઇન ડે નહોતો.
હા, એ જમાનામાં વેલેન્ટાઈન ડે પણ નહોતો ને તોય અમે આજે સુખી છીએ ને અમે એન્જોય કરીએ છીએ, મજા કરીએ છીએ. એવું કંઈ જરૂર નથી કે ગિફ્ટ તમે આપો કે ના આપો, તમારા હૃદયનો ભાવ, તમારી આંખનો પ્રેમ છલકાતો હોવો જોઈએ વેલેન્ટાઈન ડેમાં.
અમારે તો કોઈ અમારા કાળમાં કશું જ હતું નહીં અને કેવલ કેવલ ફક્ત અમારા હૃદયના પ્રેમથી જ અમે અત્યાર સુધી અમારા દાંપત્યને ટકાવી રાખ્યું છે અને ઈશ્વરની કૃપા હશે ત્યાં સુધી આ જ રીતનું અમારું દાંપત્ય જીવન હશે. અમે ખરેખર અમારા અનુભૂતિ છે. પ્રેમ એ અનુભૂતિનો પ્રશ્ન છે અને અનુભવ એ શારીરિક છે. પ્રેમ એ હૃદયમાંથી નીકળતી વસ્તુ છે, એ મનથી કે તનથી નથી, હૃદયથી નીકળતી વસ્તુ હોય ને એ પ્રેમ. આ સાચો પ્રેમ અમારો આ છે. અમારા વખતમાં કેવલ ને કેવલ જગત સાથે પ્રેમ કરવાનો હતો. કેમ? પશ્ચિમની સંસ્કૃતિનું ખાલી દર્શન નથી થતું. પશ્ચિમના સંસ્કૃતિના ધર્મગુરુઓ કદાચ તમે એમ સમજતા હો કે આ પ્રેમને આપી રહ્યા છે, પણ એ વસ્તુ મારી સમજમાં નથી આવતી. મારી ઉંમર 75 વર્ષ છે આજની તારીખે, સમજો. એટલે દેશની અંદર તો ઠીક છે, પણ વિશ્વની અંદર પૂરું બ્રહ્માંડ જ્યારે સર્જન થયું ઈશ્વરનું, એ વખતે ત્રણ વસ્તુ એમાંથી નીકળેલી. પહેલી સત્ય, પ્રેમ અને કરુણા. આ ત્રણ વસ્તુને મધ્યમાં રાખ્યો છે પ્રેમને. એટલે પ્રેમ બહુ અલૌકિક વસ્તુ છે અને ધ્યાનમાં રાખીને જો કોઈ પણ દાંપત્ય આ રીતનું જીવન જીવશે ને તો એનું અખંડ રહેશે, અમર રહેશે અને નામ રોશન થશે. આ દાંપત્ય જીવનની પ્રેમની ગાથા છે. અઢી અક્ષરનો શબ્દ છે પ્રેમ, ખાલી અઢી અક્ષર.
પહેલાં આવું કશું જ નહોતું, પણ અમારે અંદર દિલથી પ્રેમ હતો અને બંને જણનું લગ્ન જીવન સુખીથી જતું હતું. કોઈ દિવસ ઝઘડા થતા નહોતા કે કશું જ નહોતું. અને અત્યારના આધુનિક જીવનમાં તો બધા ખોટા ખર્ચા કરે છે અને એ સાચો પ્રેમ હોતો નથી. ખોટા ખર્ચા કરીને બતાવવા માટે લોકોને આવું બધું કર્યા કરે છે. અને આવી ભેટ આપી કંઈ જરૂર નથી, ઉપર છલ્લી ભેટ આપે છે, પણ અંદરનો પ્રેમ હોવો જોઈએ.
તો આ પ્રેમ અંદરનો હોવો જોઈએ, તે સાક્ષાત સાક્ષી કહેવાય ભગવાનની દ્રષ્ટિએ કે આવો પ્રેમ પેલાના જેવો હોય છે. પછી અત્યારના જમાનામાં તો ખાલી પ્રેમ કરે છે અને પાછળથી પૈસાનું નાનું તેનું બધું કરતા હોય છે અને આવા ખોટા ખર્ચા મા બાપને કરાવે છે. આવા ખોટા ખર્ચા ના કરાવવા, આ પૈસા બચે તો આપણે ગરીબોને થોડુંક દાન કરવું જોઈએ.
અને હવે એક બહુ સારા સમીક્ષક છે જયેશભાઈ વ્યાસ, એમને સાંભળવા એ પણ લાવો છે. આપણે એમને જ પૂછીએ કે પ્રેમની પરિભાષા શું છે? શું સંત વેલેન્ટાઇન જ આદર્શ છે પ્રેમનો? શું પ્રેમને માટે બીજી કોઈ આખી વ્યાખ્યાઓ જ નથી? આ દિવસ આ જ વ્યક્તિ એ જ પ્રેમનો સિમ્બોલ છે એમની પાસે? આવો જયેશભાઈને મળીએ.
પ્રેમ એક એવો શાશ્વત તત્વ છે કે જે માત્ર ને માત્ર અકારણ અને અહૈતુકી અનેક લોકો પર વરસી રહેતો હોય, જે બિનશરતી હોય. અને બિનશરતી એટલા માટે કે પ્રેમ એ નકાર નથી, પ્રેમ એ સ્વીકાર છે. ત્યાં રાગ નથી, મોહ નથી, પરંતુ કેવળ અને કેવળ આત્મતત્વ. એટલે એમ કહી શકાય કે આ વિશ્વમાં જે કંઈ વિલસી રહ્યું છે એ બધું જ એ પ્રેમમય છે. અને પ્રેમમય ત્યારે જ લાગે કે જળ કે ચૈતન્યની અંદર બધે જ જાણે આપણે પોતે વસીએ છીએ, આપણે પોતે સ્વસીએ છીએ. પ્રેમ એ કોઈ જાતિ આધારિત નથી, એ કોઈ જેન્ડર બેઝ ન હોઈ શકે. પ્રેમ એ હોઈ શકે દરેક માટે સહજ રીતે, નિખાલસ રીતે વહેતો એ એવો પ્રવાહ છે અને એક એવો નિર્મળ પ્રવાહ છે કે જેની અંદર હૃદયની બધી જ કલુષિતતાઓ જ્યારે ધોવાઈ જાય અને પછી જે પ્રગટે એ નિર્મળ એવા નીર અને એ સતત વહેતું નીર એટલે કે એ પ્રેમ. જ્યારે શાશ્વતની સાથે આપણે જોડાયેલા હોય ને અંદરની ઉર્જા આપણી અંદરથી સહજ રીતે નીતરતી હોય ને બહાર ભીતરથી બહાર આવતી હોય ત્યારે એને અભિવ્યક્ત કરવાની આવશ્યકતા નથી, એ સહજ વહે છે બસ. અને જ્યારે સહજ વહેતું હોય ત્યારે એનો કોલાહલ ન હોય, એનો કલરવ ચોક્કસ પણ હોઈ શકે. અને મહદઅંશે જ્યારે કોઈ પણ બાબત લાઉડ બનતી હોય છે ત્યારે એનો મૂળ અર્થથી એ ડેવિએટ થઈને ઘણીવાર એવું બને કે આપણે જરાક એનાથી જરાક આઘેરા જતા રહેતા હોઈએ છીએ. અને મહદઅંશે આપણે જોઈએ છે કે આપણા વડીલો, આપણી ભૂતકાળની અનેક એવી બાબતો છે કે એવા લોકોને આપણે ઓળખીએ છીએ, આપણી પરંપરામાં રહેલા લોકો છે. એક સંત દ્વારા નીતરતો પ્રેમ, એક મીરા જ્યારે કૃષ્ણના પ્રેમમાં નાચી ઉઠે છે ત્યારે કીર્તન કે નર્તનથી ઉઘડતો પ્રેમ, કે નરસિંહ જ્યારે માત્ર ને માત્ર કૃષ્ણના દર્શન કરે છે ત્યારે એનો હાથ સળગે અને એમ છતાં કૃષ્ણના દર્શન માટે નિરખે એ પ્રેમ, કે જ્યાં એક સ્થિતિ પછી ખોડીઓ ખરી જાય અને જે તત્વ કે સત્વ રહી જાય એ જ માત્ર પ્રેમ હોઈ શકે.
વેલેન્ટાઈન ડેના દિવસે પ્રગટીકરણ થાય એ એક જુદી વાત છે, પણ પ્રેમનું પ્રગટીકરણ કે અભિવ્યક્તિ એ કરવાની ન હોય, એ થાય. અને જે થાય એના દિવસ હોય એ કદાચ અભિવ્યક્તિ માટે કે આજના કમર્શિયલ જગત માટે એક બાબત હોઈ શકે અને એની અભિવ્યક્તિ માટે કોઈ કરે તો પણ એ ઠીક છે, પરંતુ પ્રેમની અભિવ્યક્તિ હંમેશા નીતરતી હોય, નેહ નીતરતી હોય. એ તમારી વાણીમાં, તમારા કેરિંગ, આપણું કેરિંગ અને શેરિંગ, આ બંને સાથે એ સહજ રીતે અભિવ્યક્ત થતી હોય. એને અભિવ્યક્ત કરવી ન પડે. એ શબ્દ કે કોઈ પણ બાબતની એ કંઈ ઓશિયાળો પ્રેમ નથી કે જેને પ્રગટ કરવા માટે તમારે ક્યાંક ને ક્યાંક આધાર લેવો પડે. અને એટલે જ આપણા કવિ કહે છે ક્યારેક કે શબ્દની બેડી પડી છે જીભમાં, શું બોલીએ, ને તમે સમજી શકો નહીં મૌનમાં, શું બોલીએ. અભિવ્યક્ત તો મૌનથી થતો હોય છે. હા, એટલું ચોક્કસ કે અભિવ્યક્ત થાય એ બિલકુલ સહજ છે, થવો જોઈએ, પરંતુ તેના નિશ્ચિત કરેલા ધારાધોરણ કે એના દિવસો હોય એવી કોઈ આવશ્યકતા જણાતી નથી. ભારતની અંદર આપણે હંમેશા જોતા આવ્યા છીએ કે એ જેસલ તોરલની વાત હોય, લાખા લોયણની વાત હોય, વીર માંગડાવાળાની વાત હોય સૌરાષ્ટ્રની, અરે એ તો કહેવાતા સ્ત્રી પુરુષ વચ્ચેના પ્રેમની વાતને જવા દો, એ ઉપરાંત પણ સંતની અમી દ્રષ્ટિમાંથી નીતરતો પ્રેમ કે આવનારને ઓટલો અને રોટલો આપે, એમને ઘરે બેસાડે, એની નાની નાની ખબર પૂછે અને એના દ્વારા જે શીતળતા અનુભવાય, એની એમની પાસે રહીને એમની સમીપ બેસવાથી જે ભાવ પ્રગટ થાય અને એ જગત જ્યારે આપણને હૂંફાળું લાગે, આ વિશ્વ જીવવા જેવું લાગે અને ઘણીવાર વ્યક્તિને મળીએ પણ નહીં, બસ માત્ર એનું હોવું, એમનું અહીંયા સાનિધ્ય હોવું એ પોતે જ એ આપણા માટે એક જાતનો સધિયારો લાગે. અને એવા તો અનેક દાખલા આપણા Gujarat, સૌરાષ્ટ્ર કે સમગ્ર ભારતની અંદર આપણે જોઈએ તો પ્રેમ તત્વના અનેક ઉદાહરણો આપણી પાસે એટલા માટે છે કે ત્યાં એ લોકો સહસા નાચી ઉઠ્યા છે. અજ્ઞાનની નિવૃત્તિ થાય અને અંદરનો આત્મ તત્વ જાગૃત થાય અને ત્યારે એ સુરતા દ્વારા, એ સુર દ્વારા, શબ્દ દ્વારા, એ સંગીત દ્વારા, એ નર્તન દ્વારા એ કોઈ નાચી ઉઠે છે, કોઈ ગાઈ ઉઠે છે અને એમાંથી જે સહજ બહાર આવે છે એ અભિવ્યક્તિ છે અને એ એમની અભિવ્યક્તિ છે. એમની જેવું જ કંઈક કરવા જવું એ કદાચ એ એક પ્રકારે એ વિડંબના કહેવાય કે એને મિમિક્રી કહી શકાય, પરંતુ એ સૌની પોતાની હોય, પોતીકી હોય. કોઈના કહેવાથી કે કોઈના દ્વારા કહેલી વાત બીજા સુધી પહોંચાડવું એ ઘણીવાર એવું ન કહેવું જોઈએ, પણ એના કરતાં પોતાની જ સ્વકીય અભિવ્યક્તિ હોય, ભલે એ એક અલગ રીતે હોય. એ કદાચ આપણે દરેક વાતને સંપૂર્ણ વ્યક્તિ, બધી જ વ્યક્તિ અભિવ્યક્ત કરી શકે જરૂરી નથી, પરંતુ એ આંખમાંથી પણ પ્રગટે, એ તમારા હાથના હુંફાળા હાથના સ્પર્શથી પણ પ્રગટે અને એ એટલી જ રીતે માત્ર ને માત્ર મૌન રહીને પરસ્પર જોવાથી પણ એ નીતરી શકે છે, અભિવ્યક્ત થતી હોય છે. કારણ કે પ્રેમ શબ્દ વગર પણ માત્ર પ્રાણી પણ આપણી સામે પ્રગટ કરતો હોય છે. પ્રાણીને થયેલો સ્પર્શ કે કોઈ નાનકડું પ્રાણી કે પક્ષી પણ આપણી પાસે જ્યારે આવે છે ત્યારે આપણે જોઈએ છીએ કે એમની પાસે શબ્દ નથી, માત્ર આંખથી આપણે એને પણ જોઈ શકીએ છીએ. એટલે પરિબ્રહ્માંડમાં વ્યાપક એક એવું તત્વ છે કે જેને અભિવ્યક્ત થવા માટે જાણે કોઈ કેરિયરની જરૂર નથી. અને જ્યારે આપણે જે વસ્તુને કેરિયર શબ્દ કે બીજા વ્યક્તિ કેરિયર કરી શકીએ એનો વિરોધ નથી, આ ખાસ સ્પષ્ટ કરીએ. પરંતુ ઘણીવાર કેરિયર પોતે પણ બેરિયર બની શકે. એના સ્થાને જેટલી વસ્તુ આપણી અભિવ્યક્તિ સહજ હોય, મોટી લાઉડ થાય તો પણ વાંધો નહીં, પણ સહજ હોય તો એ એટલી એ સાચી છે. અને મન, વચન અને કર્મની એકતા હોય તો ઉભરા આવવાની બદલે ઉત્સાહ હોય, ઓછો હોય, પરંતુ ઉન્માદ ન હોય તો એ પ્રકારની અભિવ્યક્તિ એ સહજ હોય. અને આપણે તો ભૂમિકા, આપણી આ ભારતની ભૂમિની જે ભૂમિકા કરીએ ગણીએ તો આપણે એવી પ્રક્રિયામાંથી પસાર થઈએ છીએ કે જ્યાં માત્ર ને માત્ર સાનિધ્ય સમીપ હોવાથી પણ એ પ્રગટ થાય છે. બસ એટલું કહીશ કે કહેવા માગીએ કે સહજ રીતે અભિવ્યક્ત થાય તો એનો વિરોધ જરા પણ નથી, પરંતુ એ એટલું તો હોવું જોઈએ કે બધું જ સાહજિક હોય, અને સાહજિક હોય તો એ બધું જ એ યોગ્ય જ છે. કહેવાતા બધા દિવસો જે ઉજવવાની પ્રક્રિયા ચાલી રહી છે એ એમની જગ્યાએ ઠીક છે, પરંતુ એક એ રિવાજ બને કે એ વ્યવહાર બને ત્યારે એમ માનવું કે એની મૂળ વાતથી ક્યાંક આપણે દૂર ગયા છીએ. અને મહદઅંશે જ્યારે આપણે ભર્યા ભર્યા હોઈએ ત્યારે કોઈ પણ પ્રકારની અભિવ્યક્તિ માટે ઝાઝી આવશ્યકતા નથી, સહજ રીતે કોઈ એને અભિવ્યક્ત થઈ શકે છે. અને એના માટે કોઈએ નિશ્ચિત કરેલા ધારાધોરણ, કોઈએ નક્કી કરેલા કોઈ તૈયાર મળતા બજારું બાબતો કે બજારું પ્રોડક્ટ લઈને જવું પડે એ ક્યાંક અંદરનો આપણો ખાલીપો પણ બતાવે છે. અંદર જો સભરતા હોય તો એની અભિવ્યક્તિમાં આવી ખાલીપા સાથેની વસ્તુઓ લઈને જવાની જરૂર ન પડે. શક્ય છે તમે એક ફૂલ દ્વારા પ્રગટ કરી શકો, શક્ય છે કે જાતે આપણને આવડતું હોય એવા ચિત્ર દ્વારા પ્રગટ કરી શકાય, શક્ય છે કે માત્ર એક સ્માઇલ દ્વારા પ્રગટ કરી શકાય, શક્ય છે કે માત્ર એક ફોન દ્વારા પણ એ વાત થઈ શકે. અને એવું પણ શક્ય છે કે આભા મંડળ કે આજે જે ઓરાનું જગત છે, તમે કંઈ પણ ન કરો પરંતુ તમારી અંદર એ મૂળભૂત ભાવનાની જો ઉત્કટતા હોય તો એ એમનેમ પણ એમના આંદોલનો તમારા રહેલા અંદરથી પહોંચતા હોય છે. અને અભિવ્યક્તિ જેટલી સૂક્ષ્મ એટલી એની ઘનિષ્ઠતા વધારે. આ એક સહજ હંમેશા આપણે નિયમ આપણે જોતા જ આવ્યા છીએ. અને એની જ સાથે જ્યારે એ ભાવ પ્રવાહ વધારે ઉમટે ત્યારે ફરીથી કહું છું કે એની સહજ અભિવ્યક્તિ નો કોઈ પણ બાધ ન હોઈ શકે. પાયાની અંદર એક જ વાત છે, સહજતા, નિર્મળતા અને સત્યની સમીપ રહેવાની જો આપણી વાત હોય તો આનંદ અને પ્રસન્નતા એ સહજ તત્વ છે.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત વેલેન્ટાઇન ડેની ઉજવણીમાં પશ્ચિમી દેશના આંધળા અનુકરણની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.